jayrajsinh jadeja અને raju solanki વચ્ચે સમાધાન થયું છે. ગઈકાલે સમાધાનના દ્રશ્ય સામે આવ્યા, જેમાં jayrajsinh jadeja અને raju solanki ગળે મળતા જોવા મળ્યા. એટલો નહીં, raju solankiએ તો jayrajsinh jadejaને પોતાના મા બાપ સમાન, મોટા ભાઈ સમાન પણ ગણાવી દીધા હતા. ત્યારે આ સમગ્ર ઘટનામાં જે મોટી બબાલ થઈ તેની પાછળ કોની કોની ભૂમિકા જોવા મળી, આ મામલે raju solankiએ મોટો ધડાકો કર્યો છે, જેમાં raju solankiએ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન કોના કોના નામ લીધા છે, કોણે jayrajsinh jadeja વિરુદ્ધ તેમને ઉશ્કેર્યા તે સાંભળો.
જય ભીમ, નમો બુદ્ધાય. હું raju solanki. આજથી બે વર્ષ પહેલાં જે ગણેશ ગોંડલ અને સંજુ સોલંકીનો જે ઝઘડો હતો, એ ઝઘડામાં મેં બાર કલાક મથામણ કરી અને એફઆઈઆર દાખલ કરાવી. ત્યારે એક પણ સમાજનો આગેવાન મારી સાથે નહોતો. એફઆઈઆર લઈ આવ્યા પછી સંપૂર્ણ રીતે સામૂહિક આત્મહત્યાનું મેં અલ્ટિમેટમ આપેલ કે ગણેશ ગોંડલની ધરપકડ ના થાય તો અમે આખો પરિવાર આત્મહત્યા કરશું. એ આત્મહત્યાના સામૂહિક આત્મહત્યાના પ્રેશરમાં આવી સરકારશ્રીએ ગણેશ ગોંડલની ધરપકડ કરી. ત્યાર પછી હું રાજકોટ આવેલો, મારી બીપીની દવા ચાલુ છે, દવા લેવા આવેલો, મને મારા એક આગેવાનનું જે દેવદાનભાઈ મુસળિયા છે એમનો મને ફોન આવેલો કે મને અનિરુદ્ધસિંહ બાપુનો ફોન આવેલો છે અને આપણે અનિરુદ્ધસિંહ બાપુને મળવા જવાનું રીબડા છે. ત્યારે હું રાજકોટથી રિટર્ન રીબડાની નજીક હતો ને મને ફોન આવ્યો એટલે મેં કીધું હું અહીં રીબડાની બાજુમાં જ છું. ત્યારે યોગેશ ભાષા, પિન્ટુ બગડા અને દેવદાન મુસળિયા મને અનિરુદ્ધસિંહ બાપુ પાસે લઈ ગયા. અનિરુદ્ધસિંહ બાપુ પાસે લઈ ગયા અને મને એવું કીધું કે આપણે ગોંડલ જવાનું છે. જેમ jayrajsinh jadeja અને ગોંડલ ગણેશ રીબડા આવ્યા અને અમારી આબરૂ કાઢી, એમ આપણે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢવા જવાની છે. તો મને થોડોક રોષ હતો કે મારા દીકરાનું અપહરણ કર્યું, મારા દીકરાને માર્યો, એના અનુસંધાન હું એને વાતમાં આવી ગયો. લડાઈ ગોંડલ વીસ રીબડાની હતી, આમાં દલિત સમાજને કાંઈ લેવા દેવા નહોતું. પણ દલિત સમાજને ક્યાંક ને ક્યાંક દલિત સમાજના બે ત્રણ રાજકોટ જિલ્લાના આગેવાન, બે ત્રણ જુનાગઢ જિલ્લાના આગેવાન આખા સમાજને ગેરમાર્ગે દોર્યો. મારો સમાજ નિર્દોષ છે, મારા સમાજનામાં ક્યાંય દોષ નથી. સમાજે મને મદદ કરી છે એ બદલ સમાજનો હું આભારી છું. પણ સમાજના બે ચાર આગેવાન જુનાગઢ જિલ્લાના અને બે ચાર આગેવાન રાજકોટ જિલ્લાના જે સમાજને ગેરમાર્ગે દોર્યો છે અને આખું મને સૂચના દેવામાં આવી કે આપણે ગોંડલ જવું છે. અમે ગોંડલ આવ્યા. ગોંડલ આવી અને અમે જયરાજસિંહ બાપુની આબરૂ કાઢી અને જેમ અનિરુદ્ધસિંહ બાપુએ કીધું એ પ્રમાણે મેં બોલ્યા, એવું વર્તન કર્યું. એ વર્તન કર્યા પછી વિષય પૂરો થઈ ગયો કે હવે આપણે ભાઈ જે કરવું તે કરી લીધું, એની ધરપકડ થઈ ગઈ છે, જેલમાં આવી ગયા ગણેશભાઈ, આપણે ત્યાં આપણે એન્ટ્રી પાડીએ એવા દલિત સમાજની તંગડી આપણી ઊંચી રહી ગઈ, હવે આપણે વિષય પૂરો કરવાનો. પછી મને સૂચના આપવામાં આવી કે હવે આપણે ગીતાબાને રાજીનામું માંગવાનું છે. સમાજના આગેવાન દેવદાન મુસળિયા, આ ભાઈ યોગેશ ભાષા, એ મને સૂચના, અને દિનેશ પાતર, દિનેશ પાતર અને raju sakhiya, આ મને સૂચના આપતા ગયા કે હવે આપણે ગાંધીનગર જવાનું છે. બે લાખ બાઇકની મેં ચેલેન્જ કરી અને સમાજે મને સહકાર આપ્યો. સમાજ તૈયાર હતી જવા માટે, પણ ક્યાંક ને ક્યાંક ગેરમાર્ગે અનિરુદ્ધસિંહ બાપુને સમાજના જે આગેવાન છે અમારા જુનાગઢ જિલ્લાના અને જે રાજકોટ જિલ્લાના બે ત્રણ આગેવાન છે એને ગેરમાર્ગે આખા સમાજને દોર્યો અને ગીતાબાનું રાજીનામું માંગવાનું અને ગીતાબા રાજીનામું આપ્યા પછી અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરાને ચૂંટણી લડાવવાની, આવી રીતના ગેરમાર્ગે સમાજને દોર્યો અને મને પણ દોર્યો. એટલે હું એની વાતમાં આવી ગયો કે આપણા સમાજના આગેવાન છે, આ સંધુ સોલંકી છે, રાજુ સોલંકીનો દીકરો નથી. raju solanki ત્રીસ વર્ષથી સમાજ માટે લડાઈ કરે છે અને ગમે ત્યારે ધોયડો જાય, આધી રાતે જવાનું થાય તો raju solanki જાતો. એટલે મેં કીધું આ દીકરો raju સોલંકીનો નથી, આ સમાજનો, સમાજ જે નિર્ણય કરે. એટલે આખા સમાજને ગેરમાર્ગે દોરવાનું કામ આપણા સમાજના બે ચાર આગેવાનું, જુનાગઢ જિલ્લાના બે ચાર આગેવાનો, રાજકોટ જિલ્લાના અને અનિરુદ્ધસિંહ જાડેજાએ કર્યું છે. અને જ્યારે મારી પર ગુસ્સી ટોક થઈ, મારે સમાજને પૂછવું જોઈએ, સો ટકા પૂછવું જોઈએ, આ સમાધાન કર્યું છે મેં, તો મારે સમાજને પૂછવું જોઈએ. પણ ક્યારે કે સમાજે મને મદદ કરી તો સો ટકા મારે સમાજને પૂછવું જોઈએ. હું જ્યારે જેલમાં ગયો, મારા આખા પરિવારને જેલમાં નાખી દીધા. જેલમાં નાખ્યા પછી સમાજના સૌથી પહેલાં ધોરાજી તાલુકાના યોગેશ પાસે હાથ ઊંચા કરી કે મારે રાજુ સોલંકીને કાંઈ લેવા દેવા નહીં. બીજા નંબરે દેવદાન મુસળીએ ક્યાંક ને ક્યાંક સમાજ તો તૈયાર હતો. એક એવું મોટું આંદોલન જવા થઈ રહ્યું હતું કે તમે ઊંડાકાંડને ભૂલી જાવ, એવડું મોટું જબરજસ્ત આંદોલન થાત તો raju solanki ક્યાંક ક્યાંક મોટો થાત ને સમાજના આગેવાનો કપાતા હતા, એટલે આંદોલન ના કર્યું. સમાજના લોકોને રોકવામાં આવ્યા કે આપણે આંદોલન નથી કરવું, આપણે કાંઈ નથી કરવું. રાજુ એના પાપે અંદર જેલમાં ગયો છે. મને મદદ ના કરી. મારી ઘરવાળી જાતિને આગેવાનોને પૂછતી કે ભાઈ મારા ઘરવાળાને મારા દીકરાને તમે આખું ગુજરાત જાણે છે કે raju solanki ઉપર ને રાજુ સોલંકીના પરિવાર પર ખોટી ગુસ્સી ટોક થઈ છે, આખો સમાજ જાણે છે. પણ ક્યાંક ને ક્યાંક સમાજના આગેવાનું વહીવટી તંત્રએ સેટિંગ કરીને અમને જેલમાં નાખવામાં આવ્યા અને જેલમાં ગયા પછી સમાજના આગેવાનું જ અમારા જુનાગઢ ડીવાયએસપીનું સન્માન કરવા હું કામે ગયા હતા ભાઈ તમે?
કેમ કે આ જે જુનાગઢના ડીવાયએસપી સાહેબ છે તમારા સંબંધી થાય છે. રાજુ સોલંકીને જેલમાં નાખ્યો એ બદલ સમાજના આગેવાનો, જે આ કહેવાતા આગેવાનોનું હું નામ દઉં છું, એ સન્માન કરો કે સાહેબ તમે બહુ સારું કર્યું, રાજુ સોલંકીને તમે જેલમાં નાખ્યો, તમે મને મદદ કરી હોત, મારા ઘર ઘરવાળાઓને પાંચ રૂપિયાની મદદ કરી હોત, પાંચ કિલો બાજરો નાખી હોત, તો મારે સો ટકા સમાજના આગેવાનોને પૂછવું પડે કે તમે મને મદદ કરી છે, હું જેલમાં ગયો તો મને જેલમાંથી બહાર કાઢ્યો છે, અમે મારા પૈસા આવ્યા. પણ લડાઈ રીબડા વીસ ગોંડલની હતી અને સમાજને આખાને ગેરમાર્ગે દોર્યો છે. આ સમાજના આગેવાનું અને અનુરસિંહ બાપુનું કરેલું છે આ બધું. એમાં jayrajsinh jadeja અને ગણેશ જાડેજા નિર્દોષ છે અને ખોટા આખા સમાજને ગેરમાર્ગે દોર્યા છે. કાંઈ બોલાઈ ગયું, જય ભીમ, નમો બુદ્ધાય, સમાજ મને માફ કરજો.
તમે કહ્યું હતું કે ખોટી ફરિયાદ થકી સમાધાન કર્યું છે કે શું છે?
નહીં, ફરિયાદ ખોટી નહોતી, બનાવ થયો તો, જે બનાવ થયો છે એ બનાવ થયો તો, પણ એક રસ્તો, કોઈ પણ ઝઘડાનું, કોઈ પણ ઝઘડો થાય તેનો રસ્તો એક સમાધાન છે. તો સમાધાન મને કોઈ પ્રેશરથી, કોઈ લાલચથી કે કોઈ દબાણથી મને ખાલી રાજુ સખિયાનો એક ઓડિયો જોયો મેં હમણાં, વિડીયો, એમાં રાજુ સખિયા એમ કહીશ કે રાજુભાઈ સોલંકી પાંત્રીસ લાખ રૂપિયા ભાઈ અનુપસિંહ પાસેથી લેવા. તો જે તે સમયે જયરાજસિંહ બાપુ મારી બાજુમાં બેઠા છે, જે તે સમયે મને બે કરોડ રૂપિયાની ઓફર હતી, તો હું બે કરોડ લઉં કે પાંત્રીસ લાખ લઉં? ભાઈ પૈસા જ મારે જોતા હોય તો અનુરૂપસિંહના પાંત્રીસ લાખ ના લઉં, જયરાજસિંહ બાપુના બે કરોડ હું લઈ લઉં.
આક્ષેપ કરવામાં આવ્યો છે કે મોટી રકમથી સમાધાન
એક રૂપિયો લીધો નથી અને મારે પૈસાની જરૂરી નથી ભાઈ.
સમાજ વિરોધમાં ગયો છે, શું કહેશો?
નહીં, સમાજ વિરોધમાં નથી, જે સમાજના આગેવાનો છે, જે બે ચાર કહેવાતા જુનાગઢ જિલ્લાના, બે ચાર કહેવાતા રાજકોટ જિલ્લાના, જેને બાઇક બતાવી વાળા છે, હમણાં હું એને એક એક લાખ રૂપિયા ખિસ્સામાં નાખી દઉં એટલે હમણાં raju solanki ભગવાન હમણાં મારા વખાણ કરવા માંડે.
ચોથી તારીખે ધોરાજીમાં છે જે સંમેલન.
ભાઈ મને તમને ખબર છે કે ઘોઘાવદરમાં ભેગા થયા તો પંદર જણાથી સોળ જણા માણસ નહોતા, અને આજે તમે પાછળ જોઈ લો, આ સમાજના જ આગેવાનો છે જે બેઠા, એ પવિત્ર છે, નિષ્ઠાવાન છે, એ આગેવાનો અમારી સાથે છે. પણ જેને ભાગ બટાઈવાળા છે, જેને પૈસા જોતા છે, જે આની પહેલાં તમને ખબર હોય તો દિનેશ પાતર ઉપર જે કંઈ બનાવ થયો હતો અને દિનેશ પાતર રોતો હતો, એ વિડીયો તમને મેં જો બતાવી હમણાં, એનો રોતો રોતો, જ્યારે એ મને વાવડવા મિલા છે કે એ સુરત મિટિંગ થઈ હતી અને સુરતથી કોઈ ચોક્કસ આગેવાનો પાસેથી પૈસા લેવીને આવવાના હતા એ. એટલે આવા એના ધંધા છે. સમાજને હાથ જોડીને વિનંતી છે કે આવા આગેવાનોની વાતોમાં ના આવતા. અને મારે પૂછવું જોઈએ સમાજને, પણ જ્યારે મને સમાજે મદદ કરી હોય તો મારે સો ટકા પૂછવું જોઈએ. કોઈ સમાજના માણસ એક કિલો તેલ મારે ઘેરે કે એક કિલો બાજરો આપી ગયા હોય તો મને કહે કે અમે એક કિલો બાજરો કે દસ રૂપિયા રાજુભાઈને ઘેરે કે એના પરિવારને મદદ કરી છે, તો મારે સો ટકા પૂછવું જોઈએ.
આપે સાંભળ્યા આ હતા દલિત સમાજના નેતા જૂનાગઢના raju solanki, જેમના થોડાક સમય પહેલા સંજય સોલંકી તેમના પુત્રનો ગોંડલના ગણેશ જાડેજા સાથે ડખો થયો હતો અને ત્યારબાદ તેમણે આરોપ કર્યા હતા કે ગણેશ જાડેજાના લોકો દ્વારા તેમના પુત્રનું અપહરણ કરી લેવામાં આવ્યું અને ત્યારબાદ ઢોર માર મારવામાં આવ્યો. આ મામલે એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો પણ નોંધાયો હતો. જોકે આ જ કેસમાં હવે સમાધાન પણ થયું છે ને સંજય સોલંકી અને ગણેશ જાડેજા ગળે પણ મળ્યા હતા અને raju solanki અને jayrajsinh jadeja હાથ પણ મિલાવ્યો છે ને સાથે જ ગંભીર આરોપો anirudhsinh jadeja અને ગોંડલના કેટલાક આગેવાનો પર કર્યા છે, જેને લઈને ફરી એકવાર મામલો ગરમાયો છે. દર્શક મિત્રો, આવા જનો આ વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા.